દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું. આજે આપણે વ્રજવાણી ધામ કચ્છ વિશે શોર્ટમાં ઘણું બધું જાણીશું, તો બન્યા રહો અમારા વિડીયોની સાથે. તો વ્રજવાણી ધામ કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલું એક અનોખું અને ધાર્મિક મહત્ત્વ ધરાવતું મંદિર છે. આ મંદિર ખાસ કરીને આહિર સમાજમાં ખૂબ આદર અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. મંદિરની વિશેષતા તો 140 આહિર મહિલાઓની મૂર્તિઓ. મંદિરની દિવાલ પર 140 મહિલાઓની જીવન કદની મૂર્તિઓ ગોઠવવામાં આવી છે. આ મહિલાઓ પરંપરાગત રંગીન વસ્ત્રો અને આભૂષણો પહેરીને હાથ જોડીને ઊભી છે, જે તેમની ભક્તિ અને શ્રદ્ધાને દર્શાવે છે. મૂળ મંદિર તો મંદિરના કેન્દ્રમાં કૃષ્ણ અને રાધાની મૂર્તિઓ સાથેનું મુખ્ય મંદિર છે, જ્યાં 140 મહિલાઓ નમન કરતી સ્થિતિમાં છે. દંતકથા તો ઢોલી 140 મહિલાઓ. દંતકથા અનુસાર ઘણા વર્ષો પહેલાં રાપર તાલુકાના એક યુવાન ઢોલી જન્માષ્ટમીની ઉજવણી દરમિયાન ઢોલ વગાડી રહ્યો હતો. આ અવાજ આહિર સમાજને 140 મહિલાઓને આકર્ષિત કર્યો હતો. તેઓ ઢોલની તાલમાં રાસ રમવા લાગ્યા. આ રાસ દિવસો સુધી ચાલુ રહ્યા. અંતે ઢોલીનું મોત થવા પામ્યું અને આ મહિલાઓએ પોતાના પ્રાણ ત્યાગ કર્યા, કારણ કે તેઓ માનતા હતા કે ઢોલી ભગવાન કૃષ્ણના અવતાર હતા. સ્થળ અને પહોંચ તો આ સ્થાન છે વ્રજવાણી ગામ, રાપર તાલુકો અને કચ્છ જિલ્લો, ગુજરાત. તો દુરાવટ તો ભુજથી લગભગ 150 કિલોમીટર પૂર્વમાં આવેલું છે. આસપાસના ગામો તો ગેડી 110 ગેડી 10 કિમી, ફતેહગઢ 11 કિમી, બેલા 12 કિમી, આ આજુબાજુના ગામો છે. તો ધાર્મિક મહત્ત્વ તો વ્રજવાણી ધામ માત્ર એક મંદિર જ નથી, પરંતુ આહિર સમાજની આસ્થા, શ્રદ્ધા અને સંસ્કૃતિનું પ્રતિબિંબ છે. અહીં દર વર્ષ વિશેષ તહેવારો અને ધાર્મિક કાર્યક્રમો યોજાય છે, જેમાં આહિર મહિલાઓ ગરબા અને રાસ રમે છે, જે તેમના સંસ્કૃતિ અને ભક્તિની અનુભૂતિ કરે છે. તો આવા શોર્ટ વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલ Raval omanand travel journeyને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારું સબસ્ક્રાઈબર અમારું મોટિવેશન છે. તો મળશું નવા વિડીયોની રસપ્રદ વાતો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.